પેરાસિટામોલ લેવાથી થઈ શકે છે આ પાંચ બીમારીઓ. માથાના સામાન્ય દુખાવો થયો નથી ને ને રીમાએ પેરાસિટામોલની ગોળી ગટગટાવી લીધી. માત્ર રીમા જ નહીં પણ રીમા જેવા ઘણા લોકો આવું જ કરે છે. લોકો માટે જાતે જ ડોક્ટર બની જવું એક સરળ, સસ્તો અને ઝડપી ઉકેલ છે, પરંતુ ઝડપી મળતી રાહત કાયમી ટેવ બની જાય છે અને શરીરને અનેક રોગોની ઝપેટમાં આવી જાય છે. શું તમે ક્યારેય દવાના પેકેટ પર લખેલું જોયું છે કે પેરાસિટામોલ વધારે લેવાથી લીવરને નુકસાન થાય છે? હા, ડોક્ટરો પણ કહે છે કે વ્યક્તિએ એક દિવસમાં ત્રણ ગ્રામથી વધારે પેરાસિટામોલ ના લેવી જોઈએ અને જો કોઈ કારણસર તેને લેવી પડે તો પણ પહેલાં ડોક્ટરને પૂછવું જોઈએ. સગર્ભા સ્ત્રીઓ અને બાળકો માટે હાનિકારક. તમને જાણીને નવાઈ લાગશે કે સગર્ભા સ્ત્રીઓ માટે સલામત ગણાતી પેરાસિટામોલને જો કોઈ તપાસ વગર ગર્ભવતી મહિલાને આપવામાં આવે તો પેરાસિટામોલની ગોળી ગર્ભાશયમાં રહેલા બાળકના સંપૂર્ણ વિકાસમાં અવરોધ ઊભો કરી શકે છે. નેશનલ health સર્વિસીસ મુજબ સગર્ભા સ્ત્રીઓએ ડોક્ટરની સલાહ વિના પેરાસિટામોલ ન લેવી જોઈએ. કિડની પર અસર. પેરાસિટામોલનો લાંબા સમય સુધી પેનકિલર તરીકે ઉપયોગ કરવો ખૂબ જ નુકસાનકારક છે. કોઈ પણ દુખાવા માટે તેને તબીબી સલાહ વિના લેવાથી ફાયદો થવાના બદલે નુકસાન થઈ શકે છે. બ્રિટિશ મેડિકલ જર્નલમાં પ્રકાશિત યુનિવર્સિટીના સંશોધકો અનુસાર લોકો સાંધાના દુખાવા અને કમરનો દુખાવો ઘટાડવા માટે પેરાસિટામોલનો ઉપયોગ સરળતાથી કરે છે, પરંતુ તેની અસર કિડની પર પડે છે. પેટમાં ગેસની સમસ્યા અને ત્વચાની એલર્જી. ઘણા કિસ્સાઓમાં પેરાસિટામોલના વધુ પડતા સેવનથી પેટમાં ગેસની સમસ્યા થઈ શકે છે. તેથી જો તમને અપચો અથવા તો પેટમાં ભારેપણાથી પરેશાન છો તો તે પેરાસિટામોલના કારણે હોઈ શકે છે. આ સિવાય કેટલાક લોકો પેરાસિટામોલના વધુ પડતા સેવનથી ત્વચા પર ફોલ્લીઓ અને એલર્જી થાય છે, જેના કારણે ખંજવાળ અથવા બળતરા થાય છે. અસ્થમાની સમસ્યા. જ્યારે હળવો તાવ આવે ત્યારે જ આપણે આપણા બાળકોને પેરાસિટામોલ આપીએ છીએ, પરંતુ ઘણા સંશોધનોએ સાબિત કર્યું છે કે છ થી સાત વર્ષની ઉંમરના બાળકોને પેરાસિટામોલ આપવાથી શરીરમાં અસ્થમાના લક્ષણો વધવાની શક્યતા રહે છે. વર્લ્ડ health ઓર્ગેનાઇઝેશન પણ માને છે કે બાળકોને એકસો એક પોઈન્ટ ત્રણ ફેરનહીટનો તાવ આવે ત્યારે જ પેરાસિટામોલની ગોળી આપવી જોઈએ. લીવરને નુકસાન. જો તમે કમળો અથવા તો લીવર સંબંધિત કોઈ પણ સમસ્યાથી પીડિત છો તો ડોક્ટરની સલાહ લીધા વગર પેરાસિટામોલ લેવાથી લીવરને વધુ નુકસાન થઈ શકે છે. ઘણા કિસ્સામાં લીવર ફેલ થવાની શક્યતા પણ રહે છે. સુસ્તી અનુભવવી. આ સિવાય ઘણી વખત પેરાસિટામોલ લીધા પછી વ્યક્તિ ખૂબ જ સુસ્તી અનુભવે છે. તેથી દવા લેતા પહેલાં કૃપા કરીને ડોક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ.